સતત વાત આવી, હાર્દિકસિંહ જાડેજાએ પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરી તો આ જયરાજ છે એને ગણેશ ગોંડલના કહેવાથી કર્યું. એના સિવાયની રાજકુમાર જાટની વાત આવી, અમિત ખૂંટની વાત આવી, આ તમામ અને પોતાના સજા માફીના મુદ્દાની વાત આવી કે ભાઈ પોપટલાખા સોરઠિયાના પૌત્ર પાસે અરજી તમે કરાવી. આ તમામ મુદ્દે એક જ વાત કહેવાની હતી કે ભાઈ તમામ મુદ્દે જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ છે, પણ એ પાછળથી છે, આગળ આવી નથી સ્વીકારતા.
હું અનિરુદ્ધસિંહ જાડેજાને સ્પષ્ટપણે એવું કહેવા માગું છું કે ભાઈ, એમને જેટલા આક્ષેપો મારા ઉપર ને જયરાજસિંહ ઉપર કર્યા છે, આપણે સ્વર્ગસ્થ અમિતભાઈ ખૂંટ કેસ બાબતની વાત કરી, સ્વર્ગસ્થ રાજકુમાર જાટના કેસ બાબતની વાત કરી, ribda ખાતે પેટ્રોલ પંપમાં જે ફાયરિંગ થયા એ બાબતની વાત કરી, તો હું એટલું જરૂર કહીશ કે ભાઈ, જો અનિરુદ્ધસિંહ પાસે કોઈ પણ એવા પ્રમાણો હોય, કોઈ પણ એવા પુરાવાઓ હોય, હાલનો યુગ સીસીટીવી કેમેરાનો યુગ છે, ક્યાંય પણ એમને સીસીટીવી ફૂટેજ એવા હાથ લાગ્યા હોય તો એમને ચોક્કસપણે આ બધા તમામ પુરાવા ભેગા કરી અને પોલીસ તંત્રને આપવા જોઈએ.
એક એક
એમને કદાચ પોલીસ તંત્ર ઉપર ભરોસો ન હોય તો એમને
મીડિયાને આપવો જોઈએ.
કોર્ટમાં દાખલ કરવું જોઈએ પુરાવો આપીને. કોર્ટ ઉપર કે ન્યાયતંત્ર ઉપર ભરોસો ન હોય તો એમને તમામ પુરાવા મીડિયાને આપવા જોઈએ. અને તેમ છતાં જો કદાચ કોઈ માણસ કદાચ એવું બની શકે ભાઈ જેને મીડિયા ઉપર ભરોસો ન હોય, ન્યાયતંત્ર ઉપર ભરોસો ન હોય, પોલીસ તંત્ર ઉપર ભરોસો ન હોય અને આક્ષેપો કરતા હોય તો એના ઉપર તો બીજું તમે કે હું શું કહી શકીએ?
પણ એક એક વાત કરી કે હાર્દિકસિંહને સુરતથી લઈ આવતા હતા, રાજકોટ કોઈ તમારો માણસ જાય છે, એ વાયા મીડિયા તમારી સાથે ટેલિફોનિક વાત કરાવે છે, આવી કોઈ વાત તમારે હાર્દિકસિંહ સાથે ટેલિફોનિક?
હા, વાત કરાવે છે કોઈ.
તમે તમારી રીતે કદાચ તમારા હાર્દિકસિંહની હારે કોઈ સંબંધ હોય, કોઈ વાતચીત થાય તો તમે એની પાસે જાણજો.
અમારે કોઈ પરિચય નથી.
કોઈ કોઈ એક વ્યક્તિ ગયો છે એવી રીતે નહીં, કોણ વ્યક્તિ ગયો છે, કોઈ વ્યક્તિ ગયો છે તો એને કોની હારે મને વાત કરાવી છે, એના પુરાવા એમની પાસે હોય તો એ ચોક્કસપણે પુરાવા એમને રજૂ કરવા જોઈએ. જે કોઈ પ્રમાણો એમની પાસે હોય એ પ્રમાણો એમને રજૂ કરવા જોઈએ. અને મારી પોલીસ તંત્રને પણ નમ્ર વિનંતીને અપીલ છે કે ભાઈ, આવા કોઈ પણ બાબતોમાં અમે સંડોવાયેલા હોય તો પોલીસ એની નિષ્પક્ષ રીતે, તટસ્થ રીતે તપાસ કરે. કદાચ ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી અમે ક્યાંય પણ અમારું ઇન્વોલ્વમેન્ટ આવે તો પોલીસ તંત્રને વિનંતી કે અમારા વિરુદ્ધ પણ કાર્યવાહી થાય અને એ ચોક્કસપણે થવી જ જોઈએ જો ક્યાંય પણ અમે.